નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસનું ધોરણ સાતની જે વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી હોય છે તેનો સોલ્યુશન જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલની અંદર ધોરણ ત્રણથી આઠ, નવ, દસ, અગિયાર, બારની તમામ એકમ કસોટીના સોલ્યુશનના વિડીયો મૂકવામાં આવે છે, જે તમે આપણી આ ચેનલ પરથી મેળવી શકો છો. તો જોઈએ પહેલો પ્રશ્ન, ગુંદરને આપણે બાવળ સાથે જોડીશું, ઔષધિ અને તુલસી સાથે, ઇમારતને જોડીશું સીસમ સાથે. એવી જ રીતે વિદ્યુત કોષની સાઇન આપેલી છે, વિદ્યુત કળની આપેલી છે અને વિદ્યુત બલ્બની સાઇન આપેલી છે, તેને જોડી દઈશું. અંતર્ગોળ અરીસો, તો તેને જોડીશું સ્કૂટરની હેડલાઇટના પરાવર્તક તરીકે વપરાય. બહિર્ગોળ લેન્સને વપરાશું સૂક્ષ્મદર્શક યંત્રમાં અને બહિર્ગોળ અરીસાને વપરાશું કે વાહનોના સાઇડ મિરરમાં વપરાય. પછી વિભાગ ચાર, ઉપરના સ્તરને જોડીશું વિશાળ અને ઊંચા વૃક્ષો, વચલો સ્તરને જોડીશું નાના છોડવા અને નીચલા સ્તરને જોડીશું ઘણું ઊંચું ઘાસ સાથે. વિભાગ પાંચ, સમતલ અરીસો, તેને જોડીશું ઓપ્શન સી પ્રતિબિંબ ચત્તું અને વસ્તુના જેટલા જ પરિમાણનું હોય. બહિર્ગોળ અરીસાને જોડીશું વસ્તુના પ્રતિબિંબને મોટા વિસ્તારમાં ફેલાવી શકે છે અને અંતર્ગોળ અરીસાને જોડીશું ઓપ્શન બી દાંતનું વિધિવત પ્રતિબિંબ મેળવવા માટે દાંતના ડોક્ટરો વાપરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનોના વૈજ્ઞાનિક કારણ આપો. કોઈ પણ બે, છ ગુણનો પ્રશ્ન છે. પેલું, જંગલો પર્યાવરણના ફેફસા છે, તો તેનો જવાબ મેં તમને લખીને આપેલો છે, તમે એકવાર જોઈ લેજો. બીજો પ્રશ્ન, જંગલો આપણી જીવાદોરી છે, તેનો જવાબ તમને અહીંથી મળી જશે. ત્રીજો પ્રશ્ન છે, ઔદ્યોગિકરણ એ જંગલના વિનાશનું કારણ છે. ચોથો પ્રશ્ન, ઘરના વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવામાં આવે છે. પાંચમો પ્રશ્ન, વિદ્યુત ઇસ્ત્રીમાં નિક્રોમના તારનું ગૂંચળું વપરાય છે. છઠ્ઠો પ્રશ્ન, વિદ્યુત ઉપકરણનો ઉપયોગ કાળજીપૂર્વક કરવો જોઈએ. સાતમો પ્રશ્ન, વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન, વાહનોના હેડલેમ્પમાં અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. નવમો પ્રશ્ન, પ્રાણીઓની વિવિધતા જંગલની વૃદ્ધિ અને પુનઃવિકાસ માટે જરૂરી છે. ત્યારબાદ દસમો પ્રશ્ન, દર્દીને લઈ જતા વાહનોમાં ઉલટા અક્ષરે એમ્બ્યુલન્સ લખવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ જોઈએ, નીચે આપેલા આકૃતિમાંથી કોઈ પણ એક આકૃતિનું નામ નિર્દેશન સહિત દોરો. પેલું બંધ વિદ્યુત પરિપથની આકૃતિ આપણને આપેલી છે. ત્યારબાદ બીજી આકૃતિ છે ખીલી માટે બનાવેલા વિદ્યુત ચુંબકની. ત્યારબાદ ત્રીજી આકૃતિ છે પ્રિઝમ વડે શ્વેત પ્રકાશના કિરણોનું સાત રંગોમાં વિભાજન. ચોથી આકૃતિ છે સમતલ અરીસામાં મીણબત્તીનું પ્રતિબિંબ.
પાંચમું છે અપસારી લેન્સ અને અભિસારી લેન્સમાંથી પસાર થતા પ્રકાશના કિરણ. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા પ્રશ્નમાંથી કોઈ પણ બે પ્રશ્નના જવાબ લખવાના છે. છ ગુણનો પ્રશ્ન છે. પહેલો પ્રશ્ન, જંગલો આપણને કઈ રીતે ઉપયોગી છે સમજાવો. તેનો જવાબ આપણને લખીને આપેલો છે. બીજો પ્રશ્ન, વિદ્યુત ઉપકરણો વાપરતી વખતે કઈ કઈ કાળજી રાખવી જોઈએ? ત્રીજો પ્રશ્ન, એક વિદ્યાર્થી પાસે સાદો વિદ્યુત બલ્બ છે અને બીજો એલઈડી બલ્બ છે, તો કયો બલ્બ વાપરવો ફાયદાકારક છે, શા માટે? ચોથો પ્રશ્ન, બહિર્ગોળ લેન્સનો વ્યવહારમાં ક્યાં ક્યાં ઉપયોગ થાય છે? પાંચમો પ્રશ્ન, આપણી આસપાસ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરથી ચાલતા સાધનો કયા કયા છે? છઠ્ઠો પ્રશ્ન, બાઇક કે સ્કૂટર તેમજ કારના સાઇડ ગ્લાસ પર "Object in mirror are closer than they appear" શા માટે લખેલું હોય છે? સાતમો પ્રશ્ન, તમારા ઘરમાં ફ્યુઝ ઉડી ગયો છે તો તમે શું કરશો? આઠમો પ્રશ્ન, જીગરભાઈ નામનો છોકરો ઘરની નજીક રહેલા કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓ જુદી પાડવી છે તો તે વિદ્યુત ચુંબકનો ઉપયોગ કરી શકશે, સમજાવો. નવમો પ્રશ્ન, આપણી આસપાસ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરથી ચાલતા સાધનો કયા કયા છે? અને દસમો પ્રશ્ન, મીનાની વીંટી અંધારામાં ક્યાંક ખોવાઈ ગઈ છે તો વીંટી શોધવામાં મીનાએ શું કરવું પડશે? ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા પ્રશ્નમાંથી કોઈ પણ બે પ્રશ્નના જવાબ લખવાના છે. પહેલું, જેમીએ તેના ડાબા હાથમાં ઘડિયાળ પહેર્યું છે તો તેના શરીર અરીસામાં પોતાનું પ્રતિબિંબ જોતા તે ઘડિયાળ જમણા હાથમાં દેખાય છે, શા માટે, સમજાવો. બીજો પ્રશ્ન, વિદ્યુત બલ્બનો ફિલામેન્ટ તૂટી જાય તો બલ્બ પ્રકાશિત થતો નથી, સમજાવો. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, રોશનની બહેનને તેના વાહનમાં સાઈડ ગ્લાસમાં પાછળ આવતી બસ નાની દેખાય છે, શા માટે, સમજાવો. ચોથો પ્રશ્ન, આહાર શૃંખલાને ઉદાહરણ દ્વારા સમજાવો. પાંચમો પ્રશ્ન, જંગલો વરસાદી પાણીના કુદરતી શોષકો તરીકે કેવી રીતે કાર્ય કરે છે તે સમજાવો. છઠ્ઠો પ્રશ્ન, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર સમજાવો. સાતમો પ્રશ્ન છે, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર સમજાવો.
ત્યારબાદ આઠમો પ્રશ્ન છે, પ્રકાશનું પરાવર્તન એટલે શું? ઉદાહરણ આપો. નવમો પ્રશ્ન, પ્રકાશનું વિભાજન એટલે શું? વિદ્યાર્થી મિત્રો, તમારી ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા ખૂબ જ નજીકના સમયમાં આવી રહી છે, તો તેના માટે તમે તેની સારી રીતે તૈયારી કરી શકો તેના માટે આપણે એક મોડલ પ્રશ્નપત્ર બનાવેલું છે અને એક અસાઇનમેન્ટ બનાવેલી છે કે જે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટમાં મળી જવાની છે અને તેમાં તમે અભ્યાસ કરી શકો છો, પોતાની જાતે પેપર આપી શકો છો. અને તેના સોલ્યુશન માટે આપણે સોલ્યુશનવાળી પણ પીડીએફ બનાવેલી છે, જે તમે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર પરથી મેળવી શકો છો અને તેને ડાઉનલોડ કરવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસની ધોરણ સાતની વિજ્ઞાન અને ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન છે તે તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી જવાની છે અને તમારે તેને વોટ્સઅપ પર જોઈએ છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર મેસેજ કરીને મેળવી શકો છો. દસમો પ્રશ્ન, અંતર્ગોળ લેન્સથી રચાતા પ્રતિબિંબની લાક્ષણિકતા જણાવો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરી દેજો.